કાંકરેજના અરણીવાડા ગામે 127 ગાડી ખનીજ ચોરી પકડાઈ.... ભુમાફિયા બેફામ કરી રહ્યા છે રેતીની ચોરી.... અરણીવાડામાં ગામલોકોએ પાસ વગરની ગાડીઓ પકડી.... ગામ લોકો દ્વારા તટસ્થ તપાસ કરવા માંગ.... તમામ લીઝ ધારકો રોયલ્ટી વગર ગાડીઓ ઓવરલોડ ભરી કરી રહ્યા છે ચોરી.... નદી વિસ્તારમાં લીઝમાં ખાડા તપાસ કરવા ગામ લોકો દ્વારા માંગ.... કાયદેસર કેટલી લીઝ છે એ પણ તપાસ કરવા લોકો દ્વારા માંગ.... ઘટના સ્થળે પોલીસ અને ખાણ ખનીજની ટીમ મોટી સંખ્યામાં આવી પહોંચી. રિપોર્ટર વિપિસિંહ સોલંકી, કાંકરેજ, બનાસકાંઠા.